નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું શરીરમાં ગુણ કરે અને ખાવાની મજા પડે તેવા એકદમ ટેસ્ટી નવા muthiya. એકદમ સિમ્પલ રેસીપી છે, પણ તમને આ muthiya ખાવાની મજા પડી જશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો એક બાઉલમાં લઈએ 2 કપ ચોખાનો લોટ, સાથે 1/4 કપ બેસન, 1 કપ મેથીની ભાજી. અહીંયા મેં મેથીને સાફ પાણીથી ધોઈ આ રીતે ઝીણી સમારી લઈ લીધી છે. હવે તેમાં ઉમેરીશું એક ખમણેલો બટેટો, સાથે 1.5 ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ. મરચું તમે સ્વાદ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો. સાથે અડધો ટીસ્પૂન હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ સામગ્રીઓને મિક્સ કરી દઈએ. જો તમે આ રીતે ક્યારેય muthiya નહીં બનાવ્યા હોય તો એકવાર આ રીતે બનાવજો, ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો બધી જ સામગ્રીઓ મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં ઉમેરીશું 1 ટેબલ સ્પૂન તેલ અને હવે મિક્સ કરી દઈએ. મુઠિયામાં આ રીતે તેલ ઉમેરવાથી muthiya ખાતી વખતે બિલકુલ પણ કોરા લાગશે નહીં અને ખાવામાં ખૂબ જ સરસ લાગશે. હવે આપણે લોટમાં થોડું થોડું પાણી ઉમેરી મુઠિયાનો લોટ બાંધી લઈએ. તો લોટને આપણે આ રીતે એકદમ સારી રીતે મસળી બાંધવાનો છે. તો લોટને આપણે બાંધી લીધો છે. હવે આપણે આમાંથી નાની સાઇઝના muthiya બનાવી લઈએ. તો આ રીતે હાથમાં થોડો લુવો લઈ muthiya જેવો શેપ આપી દઈએ. તો બધા જ muthiya રેડી થઈ ગયા છે. હવે આપણે તેને સ્ટીમરમાં મૂકી સ્ટીમ કરી લઈએ. તો આ રીતે બધા જ મુઠિયાને ગોઠવી દઈએ અને હવે કવર કરી 10 મિનિટ સ્ટીમ કરી લઈએ. તો મુઠિયાને બફાતા 10 મિનિટ થઈ ગઈ છે. હવે તેને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો muthiya એકદમ સારી રીતે બફાઈ ગયા છે. હવે તેને કટ કરી વઘાર કરી લઈએ. તો પેનમાં ઉમેરીશું 1 ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં ઉમેરીશું થોડા મીઠા લીમડાના પાન. હવે તેમાં કટ કરેલા muthiya ઉમેરી દઈએ.
અને હવે વઘાર સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ અને 2 મિનિટ જેવા થવા દઈએ. તો 2 મિનિટ પછી આપણા એકદમ ટેસ્ટી એવા મુઠિયા તૈયાર છે. હવે તેને સર્વ કરી લઈએ. તો ટોમેટો કેચઅપ અથવા ચા સાથે ખાવાની મજા પડે તેવા એકદમ સ્વાદિષ્ટ મુઠિયા બનીને તૈયાર છે. એકવાર તમે આ રીતે બનાવજો, ખૂબ જ સરસ લાગે છે. તો તમને આ મુઠિયાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.